તો હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હોય. તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો અત્યારે આજે દશેરા અહીંયા કર્યા છે સોમલપરમાં, એટલે આપણે જાવી છીએ જોવા અખ્યાન રમે અને તૈયાર થઈ ગયા છે. સાંજે ગયા હતા અને હવે સવારમાં જો નાહી ધોઈને રેડી કમ્પ્લીટ થઈને નાસ્તો ને એવું કર્યા અને હવે આપણે જવું છે અખ્યાન જોવા. તો સારું, હાલો વિડીયોમાં બનાવી જાઉં, હું તમને પૂરો વિડીયો અખ્યાનવાળો પણ બતાવીશ. કા શિવા, જો અમારા શિવા પણ આવતા રહ્યા. એ શિવા, આયા આયા, એ દીકુ શિવા.
રાવણની રાવણની રાવણને રોકવો છે, રાવણને રોકવો છે.